નમસ્કાર મિત્રો, લાસ્ટ વિડીયોની અંદર આપણે માનવ પ્રજનન ચેપ્ટરના કેટલાક મુદ્દાઓનો અભ્યાસ કરેલો. અહીંયા માનવ પ્રજનનના બાકી રહેલા મુદ્દાઓ, જે પૈકી કેટલાક મુદ્દાઓને આપણે આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરીશું. તો અહીંયા ઋતુચક્ર આ વર્ષ માટે ખૂબ જ અગત્યનો અને પૂછાય તેવો પ્રશ્ન છે કે ઋતુચક્ર અને તે દરમિયાન ગર્ભાશય ચક્રની ઘટનાઓ વર્ણવો. 4 માર્ક્સની અંદર પ્રશ્ન પૂછાય. અથવા તો જુલાઈ 2022 અને જુલાઈ 2023માં આકૃતિ એકલી પૂછેલી આ જ મુદ્દાની અંદરથી કે સ્ત્રીઓમાં ઋતુચક્ર દરમિયાન વિવિધ ઘટનાઓ દર્શાવતી રેખાકૃતિ દોરો. તો આ પ્રશ્નની અંદર 2 માર્ક્સનો જ પ્રશ્ન પૂછેલો છે, જેમાં પેજ નંબર 34 અને ફિગર 2.9 બાજુમાં દર્શાવેલી આકૃતિ એ રેખાંક આકૃતિ દોરવાની. આમ 2 માર્ક્સની અંદર 1 માર્ક્સ આકૃતિનો, 1 માર્ક્સ લેબલિંગનો, આમ 2 માર્ક્સનો પ્રશ્ન જુલાઈ 22 અને 23ની અંદર પૂછાઈ ગયો છે. અહીંયા 4 માર્ક્સના પ્રશ્નની અંદર આપણે જોઈએ કે 4 માર્ક્સની અંદર કેવી રીતે પૂછાય અને કેટલું આપણે એમાં લખી શકીએ. તો ઋતુચક્રની વ્યાખ્યા 0.5 માર્ક્સ આપી શકીએ. રજોદર્શનની વ્યાખ્યા લખવાની છે 0.5 અને તેના 3 તબક્કાઓ લખવાના છે. મિત્રો, અહીંયા ઋતુચક્રના 3 તબક્કાઓ અલગ 3 માર્ક્સની અંદર પણ પૂછાય, અહીંયા પણ 4 માર્ક્સની અંદર પૂછાય, તો આ બંને લખવું જરૂરી છે. તો ઋતુસ્રાવનો તબક્કો 1થી 5 દિવસનો તબક્કો 1 માર્ક્સનો આ મૂકી શકાય. ત્યાં પુટકીય તબક્કો અથવા તો પ્રસર્જિત તબક્કો, પ્રસર્જિત શબ્દ એ વર્ણનમાં નથી. આકૃતિ આપેલી છે, રેખાંકિત આકૃતિ, એની નીચે લેબલિંગ કરેલું છે, ત્યાં દર્શાવેલો છે, એટલે આ શબ્દ યાદ રાખવો જરૂરી છે અથવા MCQની અંદર ભાઈ પૂછી શકાય, તેનો પણ 1 માર્ક્સ આવે. અને ત્રીજો તબક્કો છે સ્થાયી અથવા લ્યુટેરલ તબક્કો, 15થી 28 દિવસ જોવા મળે છે, જે 1 માર્ક્સ તરીકે. આમ 4 માર્ક્સનું બાયફર્ગેશન આ પ્રશ્નની અંદર આપણે દર્શાવી શકાય. ચેપ્ટરનું બીજો એક મુદ્દા વિશે આપણે અહીંયા ચર્ચા કરીએ તો માદા પ્રજનન તંત્ર દર્શાવતા છેદની આકૃતિ દોરી અને વર્ણન કરો. 4 માર્ક્સનો પ્રશ્ન માર્ચ 2022 અને એપ્રિલ 2020ની અંદર પૂછાઈ ગયો છે. તો અહીંયા બાયફર્ગેશન કરીએ તો માદા પ્રજનન તંત્રની આકૃતિ દોરીએ 2 માર્ક્સ અને વર્ણન 2 માર્ક્સના થાય. મિત્રો, આકૃતિ પેજ નંબર 29 પર ફિગર 2.3b માં દર્શાવેલી છે, જે દોરવાની છે. આકૃતિ દોરીએ તેનો 1 માર્ક્સ અને નામ નિર્દેશ કરીએ તેનો 1 માર્ક્સ. આમ 2 માર્ક્સની આકૃતિ દોરવાની છે, 2 માર્ક્સ વર્ણનના આવે. તો આ વર્ણનની અંદર આપણે દર્શાવીએ કે માદા પ્રજનન તંત્રનું સ્થાન લખીએ તો નિતંબ પ્રદેશની અંદર જોવા મળે છે. કાર્યમાં અંડકોષનું નિર્માણ કરે છે, સાથે સાથે માદા જાતિ અંતઃસ્રાવનું નિર્માણ કરે છે. ઉપરાંત અંડકોષ પાતની ક્રિયા, ફલન, ગર્ભધારણ, જન્મ અને બાળ સંભાળ જેવી ક્રિયાઓમાં પણ મદદરૂપ માદા પ્રજનન તંત્ર દર્શાવે છે અહીંયા. આ ઉપરાંત તેમાં સમાવિષ્ટ અંગોના માત્ર નામ લખીશું, નહીં તો પ્રશ્ન વધારે લાંબો થઈ જશે અહીંયા. તો મુખ્ય પ્રજનન તરીકે અંડપિંડ જોવા મળે છે. અંડપિંડના આકૃતિ અને તેના વિશેનું વર્ણન અલગ 2 માર્ક્સની અંદર પ્રશ્ન પૂછી શકાય. આ ઉપરાંત માદા સહાયક નલિકાઓ, અંડવાહિની, ગર્ભાશય, યોની માર્ગ, આ ત્રણ આપણે અહીંયા શબ્દોથી દર્શાવીશું. મિત્રો, માદા પ્રજનન તંત્રની છેદની આકૃતિ દોરી અને ગર્ભાશય અથવા કુખનું વર્ણન કરો. આ પ્રશ્ન પણ બોર્ડની અંદર પૂછાઈ ગયેલો છે. એટલે આકૃતિ દોરવાની અને માત્ર ગર્ભાશયનું વર્ણન કરવાનું. હા, જે 4 માર્ક્સ અંદર પ્રશ્ન હતો. આ ઉપરાંત માદા બાહ્ય જનેન્દ્રિય અંગો તરીકે પણ આપણે અહીંયા દર્શાવીશું. મોન્સ પ્યુબિસ, મુખ્ય ભગોષ્ઠ, ગૌણ ભગોષ્ઠ, ભગ્નશિશ્ન, યોનિપટલ અને છેલ્લે સ્તન ગ્રંથિ. અહીંયા માત્ર લિસ્ટ બનાવીશું, જેથી 2 માર્ક્સની અંદર પ્રશ્ન અહીંયા આપણે બાયફર્ગેશન આપી શકીએ. અહીંયા તો પ્રશ્ન વધારે લાંબો ના થાય એટલા માટે માત્ર નામ નો લિસ્ટ બનાવી અને અહીંયા તેમાં સમાવિષ્ટ અંગો વિશે આપણે એની ચર્ચા કરીશું. માનવ પ્રજનનમાં બીજા એક મુદ્દાની આપણે ચર્ચા કરીએ, પ્રસૂતિ અને દુગ્ધસ્રાવ. હા, જે બી વારંવાર પૂછાતો પ્રશ્ન છે. અહીંયા પ્રસૂતિ એટલે શું, પ્રસૂતિ સાથે સંકળાયેલા અંતઃસ્રાવ વિશેની માહિતી આપો. માર્ચ 2022 અને જુલાઈ 2022માં પૂછાઈ ગયેલો પ્રશ્ન છે. અહીંયા 4 માર્ક્સના પ્રશ્નની વાત કરીએ આપણે તો પ્રસૂતિ અને દુગ્ધસ્રાવ બંનેને જોડી અને 4 માર્ક્સના પ્રશ્ન તરીકે પણ પૂછી શકે છે. તો ગર્ભાધિકાર વિશે આપણે અહીંયા દર્શાવીએ કે મનુષ્યનો સરેરાશ ગર્ભાવસ્થાનો સમય 9 માસ જોવા મળે, જેને ગર્ભાધિકાર તરીકે ઓળખાય છે. બરાબર. ત્યારબાદ જોઈએ આપણે કે ગર્ભાવસ્થાને અંતે ગર્ભાશયના શક્તિશાળી સંકોચનને કારણે ગર્ભ બહાર નિકાલ અથવા તો પ્રસવની ક્રિયા કરે છે. ગર્ભની પ્રસવની આ ક્રિયાને આપણે પ્રસૂતિ કહીશું. વ્યાખ્યા દર્શાવીએ, 1 માર્ક્સ આપણને પ્રાપ્ત થાય અહીંયા. પ્રસૂતિ માટેના જે સંકેતો છે તે પૂર્ણ વિકસિત ગર્ભ અને જરાયુ દ્વારા પ્રાપ્ત થાય છે, જે ગર્ભના હળવા સંકોચનને પ્રેરે છે, જે ક્રિયાને આપણે ગર્ભ નિકાલની પરાવર્તી ક્રિયા કહીશું. મિત્રો, અહીંયા સુધીનું વર્ણન કરીશું આપણે તો 2 માર્ક્સ થાય. આ ઉપરાંત પ્રસૂતિ સાથે સંકળાયેલા અંતઃસ્રાવની વાત કરીએ આપણે તો ચેતા અંતઃસ્રાવ્ય એની સાથે સંકળાયેલા હોય છે. અહીંયા માતાના પિટ્યુટરી ગ્રંથિમાંથી ઓક્સિટોસિન અંતઃસ્રાવનો સ્ત્રાવ થાય છે, જે ગર્ભાશયના સંકોચન, ગર્ભાશયના સ્નાયુઓ પર અસર કરી અને ગર્ભાશયના સંકોચનને પ્રેરે છે. તો અહીંયા ઓક્સિટોસિન સંકોચનને પ્રેરશે ત્યારે જેમ જેમ સંકોચન થશે તેમ તેમ ઓક્સિટોસિનનો સ્ત્રાવ થશે. આમ ઓક્સિટોસિનનો સ્ત્રાવ અને સંકોચનની બંને ક્રિયાઓ વચ્ચે પરાવર્તી ક્રિયા થશે. આટલા વર્ણન આપણે દર્શાવીએ તો જો આ પ્રશ્ન પૂછ્યો હોય તો 2 માર્ક્સની અંદર આવે અને આ પ્રશ્નની અંદર આપણે 4 માર્ક્સની અંદર અહીંયા પૂર્ણ કરીએ ત્યારે દુગ્ધ સ્ત્રાવ દર્શાવવાની જરૂર રહેતી નથી. અહીંયા દુગ્ધ સ્ત્રાવની વાત કરીએ આપણે તો દુગ્ધ સ્ત્રાવની ક્રિયા એ ગર્ભાવસ્થા દરમિયાન જ સ્તન ગ્રંથિઓના વિભેદીકરણને કારણે જોવા મળે છે અને બાળકના જન્મ બાદ દૂધનો સ્ત્રાવ કરી બાળકના પોષણ માટે મદદરૂપ થાય છે. અહીંયા તો દૂધ સ્ત્રાવ શરૂઆતના દિવસોમાં દૂધના સ્ત્રાવ જે સ્તન ગ્રંથિઓ દ્વારા થાય તેને કોલેસ્ટ્રોમ તરીકે, એટલે કોલેસ્ટ્રોમ શબ્દનો અહીંયા ઉલ્લેખ કરવાનો આપણે. આમ દુગ્ધ સ્ત્રાવનું વર્ણન કરીએ. આમ બંને પ્રસૂતિ અને દુગ્ધ સ્ત્રાવ બંનેના સંયુક્ત રીતે પૂછાતા પ્રશ્નની અંદર આપણે 4 માર્ક્સ આ રીતે પ્રાપ્ત કરી શકીએ.